બુધવારે યોજાયેલી જીએસટી કાઉન્સિલની બેઠકમાં સ્લેબમાં ફેરફારથી લઈને જીએસટી દરમાં ઘટાડા સુધીના તમામ પ્રસ્તાવોને મંજૂરી આપવામાં આવી છે. આ ફેરફારો શું છે, જેના થકી સામાન્ય વ્યક્તિને લાભ થશે, તે વિશે જાણીએ આ અહેવાલમાં. મંત્રી નિર્મલા સીતારમનની અધ્યક્ષતામાં ત્રણ સપ્ટેમ્બરના રોજ નવી દિલ્હીમાં યોજાયેલી જીએસટી કાઉન્સિલની છપ્પનમી બેઠકમાં દેશની પરોક્ષ કર વસૂલાત પ્રણાલીમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. એક મોટો નિર્ણય લેતા જીએસટી કાઉન્સિલે જીએસટીને સરળ બનાવ્યું છે. હવે ચાર કર સ્લેબને બદલે ફક્ત બે સ્લેબ રહેશે.
એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને દિવાળી પર્વ પહેલા દિવાળીની મોટી ભેટ નેક્સ્ટ જેન જીએસટી રિફોર્મ્સના રૂપમાં આપી છે. નેક્સ્ટ જેન જીએસટી રિફોર્મ્સના ઐતિહાસિક નિર્ણયથી એમએસએમઈ, નાના ઉદ્યોગ, મધ્યમ વર્ગીય ઉદ્યોગ, ખેડૂતો, મહિલાઓ અને યુવાનોને પણ મોટી રાહત મળતા ઇઝ ઓફ લિવિંગમાં વધારો થશે. સામાન્ય ઉપભોક્તા પર વેરાનો બોજ ઓછો થશે અને તેમના જીવનમાં પણ ખુશીઓ આવશે.
મધ્યમ વર્ગની લાંબા સમયથી ચાલી આવતી માંગ પર કાઉન્સિલે બાર ટકા અને અઠ્યાવીસ ટકા કર દરો નાબૂદ કર્યા છે. હવે ફક્ત પાંચ ટકા અને અઢાર ટકા દર લાગુ થશે.
ખાદ્ય સામગ્રીની બધી વસ્તુઓ પર ઝીરો અથવા પાંચ ટકા થયા છે. ખેડૂતો માટે ટ્રેક્ટર અને ટ્રેક્ટરના સાધનો ઉપર પાંચ ટકા થયા છે અને તે જ રીતે ઘર બાંધવામાં વપરાતી સિમેન્ટ પર અઠ્ઠાવીસના બદલે અઢાર ટકાનો ટેક્સ કરવામાં આવ્યો છે. આ રીતે અનેકવિધ વસ્તુઓ જેમાં સરળ કરીને જે બાર ટકાનો રેટ હતો એને નાબૂદ કર્યો છે. ફક્ત હવે પાંચ અને અઢાર ટકાનો રેટ જ લાગુ પડશે અને સૌથી વધારે જે લક્ઝરી આઇટમો છે એના ઉપર ચાલીસ ટકા ટેક્સ છે. તેમજ જે ટોબેકો અને બીજી જેના આપણે નિષેધ કરવા માગીએ છીએ એના ઉપર જે સેસ અત્યારે વસૂલવામાં આવે છે એમાં જરા પણ ઓછું થશે નહીં અને એટલું જ સેસ વસૂલવામાં આવશે.
ખાતર પરનો કર બાર ટકા અથવા અઢાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો છે. બીજ અને પાક પોષક તત્વો જેવા કેટલાક કૃષિ સંબંધી ઇનપુટ્સ પર જીએસટી બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો છે.
જીએસટીના સ્લેબમાં જે કૃષિ પેદાશો અને કૃષિ માટે વપરાતા યાંત્રિક સાધનોમાં જે જીએસટીમાં ઘટાડો કરવામાં આવ્યો છે, ખરેખર આવકારદાયક છે. માનનીય પ્રધાનમંત્રી શ્રીના જે ખેડૂતોની આવક વધારવાના સંકલ્પના ભાગરૂપે ખેડૂતોને ખૂબ જ ઉપયોગી થાય એવી આ સરકારનો નિર્ણય છે.
જીવનરક્ષક દવાઓ, આરોગ્ય સંભાળ સંબંધી ઉત્પાદનો અને કેટલાક તબીબી ઉપકરણો પર કર ઘટાડવામાં આવ્યો છે. આના પર જીએસટી બાર ટકા અથવા અઢાર ટકાથી ઘટાડીને પાંચ ટકા અથવા શૂન્ય કરવામાં આવ્યો છે.
આયુષ્યમાન કાર્ડ પછી આરોગ્યની એસેન્શિયલ દવાઓમાં અને આરોગ્યલક્ષી સેવાઓમાં ખૂબ મોટી રાહતો આ રિફોર્મથી મળવાની છે. એટલે સામાન્ય માણસ માટે પોતાના શરીરના સ્વાસ્થ્ય માટે ખૂબ સસ્તી એવી આખી વ્યવસ્થા, એક આરોગ્યની ઇકોસિસ્ટમ એ ઊભી થઈ ગઈ છે.
કાઉન્સિલે ઘણી આવશ્યક ચીજવસ્તુઓ અને સેવાઓને બાર ટકા અને અઠ્યાવીસ ટકાના સ્લેબમાંથી દૂર કરી છે અને તેમને પાંચ ટકા અને અઢાર ટકાના સ્લેબમાં મૂકી છે.
સામાન્ય નાગરિક હોય અથવા તો બિલ્ડર હોય, તમામને જે આ દસ ટકા જીએસટી ઘટી છે એનાથી ખૂબ જ નાનામાં નાના માણસને એનો ઘરનો રિપેર કરવાનો હોય કે ઘર બનાવવાનું હોય અથવા બિલ્ડર સિમેન્ટ લઈને અને ઘર બનાવીને વેચે તો એમાં ઘણો બધો તમામ આમ જનતાને આમનો ઘણો બધો લાભ થશે.
ટાયર, ટ્રેક્ટર, આ બધી વસ્તુમાં જે સ્લેબ ચેન્જ આપ્યો છે એ મોટો આપ્યો છે, જેનાથી ઓટોમોબાઈલ સેક્ટરને એક બુસ્ટઅપ મળશે.
આ પછી smart T V, air conditioner, electronic dishwasher પર જીએસટી ટેક્સ સ્લેબમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી લાગુ થશે.
इस बार कस्टमर्स को डबल बोनांजा है, दिवाली की भी स्कीम मिलेगी और जीएसटी का भी खूब बड़ा फायदा मिलेगा। तो हम तो यहाँ से आपके माध्यम से कहना चाहेंगे कि ये दिवाली में खरीदी करना खूब काफ़ी अच्छा रहेगा।
जो बढ़ावा किया है वो है बारह सौ सीसी के ऊपर की कार पर अट्ठाईस से चालीस परसेंट किया है, वो सही भी है क्योंकि उनको ये पोषण देता है। एयर टिकट बिजनेस क्लास वो उन्होंने बारह से अठारह किया है। पैसेंजर ट्रांसपोर्ट टैक्सी में भी बारह से अठारह परसेंट किया गया है। लेकिन मोटा मोटा अगर बात करें तो उन्होंने जो बोला था वो करके दिखाया है और इसके हिसाब से ये जीएसटी के रेट घटने से आम जनता को फायदा होगा।
યુએચટી દૂધ હવે સંપૂર્ણપણે કરમુક્ત રહેશે, જે પહેલા પાંચ ટકા હતું, જ્યારે કન્ડેન્સ મિલ્ક, માખણ, ઘી, પનીર અને ચીઝ પરનો કર બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા અથવા કેટલાક કિસ્સાઓમાં શૂન્ય કરવામાં આવ્યો છે.
डेयरी प्रोडक्ट्स में जीएसटी के रेट घटा के करोड़ों कस्टमर्स के लिए डेयरी प्रोडक्ट्स को ज़्यादा किफ़ायती बनाया है और उनकी खपत बढ़ने से हमारे किसान परिवारों का भविष्य और ज़्यादा उज्जवल होगा।
આ ફેરફારથી જે જીએસટીમાં સુધારો થયો છે એનાથી ઘણો બધો લોકોને લાભ થશે. કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝનો બિઝનેસ વધવાથી એ ડિસ્ટ્રિક્ટમાં, એ રાજ્યમાં અને દેશમાં લગભગ હું માનું છું હજારો લોકોને રોજગારનો પણ લાભ મળશે.
જ્યારે શૈક્ષણિક સેવાઓ અને પુસ્તકો અને શિક્ષણ સહાય જેવી ચીજવસ્તુઓ પર જીએસટી પાંચ ટકા અને બાર ટકાથી ઘટાડીને શૂન્ય અથવા પાંચ ટકા કરવામાં આવ્યો છે. દિવાળી પહેલા મોદી સરકારે સામાન્ય જનતાને મોટી રાહત આપી છે, જેનાથી સામાન્ય જનતાને તો રાહત થશે જ, પરંતુ કારોબારી જગત અને અર્થવ્યવસ્થાને નવી ગતિ મળશે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.